વડોદરામાં યુવકનું ઘરમાં જ ચાકુ વાગતા કરુણ મોત. વડોદરા શહેરમાં એક કરુણ ઘટના સામે આવી છે, જ્યાં ન્યૂ સમા રોડ વિસ્તારની રાધિકા પાર્ક સોસાયટીમાં રહેતા ચોત્રીસ વર્ષીય યુવક દત્ત ત્રિવેદીનું ઘરમાં જ ચાકુ વાગતા મોત નીપજ્યું હતું. માહિતી મુજબ, ઘટના તારીખ આઠ નવેમ્બરના રોજ રાત્રિના લગભગ નવ પિસ્તાલીસ વાગ્યાની આસપાસ બની હતી. તે સમયે દત્ત ત્રિવેદી અને તેની ગર્ભવતી પત્ની ઘરમાં એકલા હતા. અચાનક દત્તને છાતીના ભાગે ચાકુનો ઊંડો ઘા લાગતા તે લોહીલુહાણ થઈ ગયો હતો. પત્નીએ તરત જ ઘટના અંગે યુવકના મિત્રોને જાણ કરી, જેમણે દત્તને ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યો હતો, પરંતુ તબીબોએ તપાસ બાદ તેને મૃત જાહેર કર્યો હતો. ઘટનાની જાણ મળતા જ ફતેગંજ પોલીસ મથકનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. મળતી માહિતી અનુસાર દત્ત ત્રિવેદીએ થોડા સમય પહેલા આ ચાકુ ઓનલાઈન મંગાવ્યું હતું અને તે ચાકુ સાથે હાથમાં લઈને રમત કરી રહ્યો હતો. તે સમયે આ દુર્ઘટના બની હતી. તેમ છતાં આ ઘટના પાછળનું સાચું કારણ હજી સ્પષ્ટ નથી. પોલીસ દ્વારા આ બનાવને અકસ્માતજન્ય મોત તરીકે નોંધ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. યુવક સાથે બનેલી આ દુર્ઘટના ખરેખર એક હાદસો હતો કે પછી તેની પાછળ બીજું કોઈ રહસ્ય છુપાયેલું છે, એ બાબત પોલીસની તપાસ બાદ જ સ્પષ્ટ થશે.